કાલે ભારતની cricket મેચ છે. હા, એ જ દેશ સાથે જેની હાનિયા આમિરે દિલજીત દોસાંજ જોડે કામ કરતા આપણે તેને દેશદ્રોહી સાબિત કરી દીધો હતો, જે દેશના કેટલાય સોશિયલ મીડિયા અકાઉન્ટ આપણા દેશમાં બ્લોક છે. દેશભક્તિ સાબિત કરવાની જવાબદારી શું ફક્ત દેશના વેપારીઓ, નાગરિકો, અભિનેતાઓ, ગાયકોની જ છે? પહેલગામ હુમલાને હજુ તો પાંચ મહિના પણ નથી થયા, શહીદોના પરિવારના આંસુ પણ નથી સુકાયા, ત્યાં તો bcci જ્યાં pakistan સામે એશિયા કપમાં cricket મેચ ભારતની ટીમને રમવા મોકલી રહી છે અને આવતીકાલે આ cricket મેચ રમવા જનારી છે. આતંકવાદીઓની કાળી કરતૂતે હિન્દુ નાગરિકોને મારી ધર્મને નામલે ભાગલા પાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ bcci જેને ટેક્સમાંથી પણ માફી છે, જે કરોડો રૂપિયાની કમાણી કરે છે, તેને cricket ટીમ રમશે મેચ એ પણ pakistan સામે, તેનાથી કંઈ વાંધો નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો svaman, હું છું આપની સાથે સાગર પટેલ. થોડા સમય પહેલા જ ગોદી એન્કર અને ચેનલો અભિનેતાઓને pakistan સાથે ફિલ્મ કરવા પર બૂમાબૂમ પાડી રહ્યા હતા, તેમને દેશદ્રોહી સાબિત કરી રહ્યા હતા. pakistan સાથે વેપાર પર વાંધો ઉઠાવ્યો હતો આપણે, પરંતુ અત્યારે હાલ આપણે ચૂપ છે, કેમ કે bcci પોતાની ટીમ એશિયા કપમાં pakistan સામે મેચ રમવા મોકલી રહી છે, તેનાથી દેશના લોકોને કોઈ વાંધો નથી. બંને દેશના સામાન્ય નાગરિકોએ ઓપરેશનમાં ઘણું બધું નુકસાન વેઠ્યું. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ હજુ તો થોડા દિવસ પહેલા જ એવું કહ્યું હતું કે ઓપરેશન sindoor પૂરું હજુ હાલ જ થયું છે અને ઓપરેશન sindoorની કાર્યવાહી અને પાકિસ્તાનની નાગાઈ જગ જાહેર કરતા ભારત સરકારે ત્રીસ જેટલા દેશોમાં ભારતના ડિપ્લોમેટ્સને મોકલ્યા હતા. ભારતના અલગ અલગ રાજકીય પક્ષો તેમાં હોશે હોશે ભાગ પણ લીધો હતો, પરંતુ તેનાથી આપણે શું મેળવ્યું તેનો ચિતાર મેળવવો ખૂબ જ અઘરો છે. ભારતમાં વિઝા સાથે રહેતા પાકિસ્તાની નાગરિકોને આપણે અટારી બોર્ડરથી તેમના દેશ પરત મોકલી દીધા, તાત્કાલિક તેમના વિઝા કેન્સલ કરી દેવામાં આવ્યા. pakistan સાથે વેપાર બંધ કરી દેવામાં આવ્યો, જે પહેલાં પણ ઓછો જ હતો. પાકિસ્તાની ગાયકો કે કલાકારોને કોઈ શો ભારત દેશમાં કરવા પર પ્રતિબંધ ક્યારનો લાગ-, લાદી દેવામાં આવ્યો છે. ઘણી ભારતીય ચેનલે પાકિસ્તાનના આતંકવાદી ઇતિહાસને બતાવ્યો, તેને ઉજાગર કર્યો, તો પાકિસ્તાને તે ચેનલોને પણ પ્રતિબંધિત કરી દીધી. શું આપણા દેશ સાથે ગદ્દારી કોઈ એક્ટર, જાગૃત નાગરિક કે કોમેડિયન કરી રહ્યા છે? bcci pakistan સાથે મેચ રમે અને પૈસા છાપે તો તેમને તમે શું કહેશો? bcci તો એશિયા કપમાં ભારતીય ટીમને pakistan સામે મેચ રમવા માટેની તૈયારી બતાવીને આવતીકાલે તે યોજાવાની પણ છે. તો બીજી તરફ વાત કરીએ પાકિસ્તાનની હોકી ટીમની, તો પાકિસ્તાનની હોકી ટીમે ભારતમાં રમાનારી એશિયા ટુર્નામેન્ટમાં ભારત આવીને રમવાની ના પાડી દીધી, કારણ કે તેમને એવું લાગ્યું કે ભારતમાં તો સિક્યુરિટી રીઝન્સના કારણે તેમને નથી આવવું, કારણ કે તેમને કન્સર્ન છે કે તેમના ખેલાડીઓને કંઈ થઈ ના જાય. આપણા ત્યાં પરિસ્થિતિ સિક્યુરિટીની એટલી ખરાબ તો નથી જ, આપણા ત્યાં કંઈ હેલિકોપ્ટરથી ટીમને એરલિફ્ટ ક-, કરવી પડતી નથી, આવો ઇતિહાસ આપણો રહ્યો નથી. તો bcci કેમ આટલું પાંગળું છે કે તે એશિયા કપમાં ભારત અને પાકિસ્તાનની મેચ કરાવવા માટે આટલું તત્પર છે?
હવે આપણે એવું તો ના કહી શકીએ કે મજબૂરીનું નામ મહાત્મા ગાંધી, ખિસ્સાવાળા ગાંધીની કદાચ વચ્ચે વાત આવતી હોય તો વાત આખી અલગ છે. મેચ રમાડવા માટે કદાચ એવું કરવામાં આવી રહ્યું હોય, એશિયન cricket કાઉન્સિલમાં વર્ચસ્વ જાળવી રાખવા માટે કદાચ આ કરવું પડતું હશે. શું જરૂરી છે કે જે છવ્વીસ લોકોની લાશો પડી ગઈ તે લાશો પર આપણે cricket મેચ રમવી જોઈએ? કરોડોના બ્રોડકાસ્ટ રાઇટ, કરોડોના ડિજિટલ રાઇટ્સ અને તેની કમાણીની વગેરે વગેરે જેવી અલગ અલગ પ્રકારની કમાણીની વચ્ચે શું આ બધું કરવું પડતું હશે? સવાલ માત્ર એ નથી કે મેચ રમવી જોઈએ કે ન રમવી જોઈએ, સવાલ એ છે કે નાગરિકો, કલાકારો, સિંગર, વેપારી અને bcci આ બધાના માપદંડ કેમ અલગ અલગ રાખવામાં આવી રહ્યા છે? બીજા જેટલા લોકો છે એ તો તેમની કમાણીમાંથી સરકારને ટેક્સ પણ ચૂકવતા હશે, જ્યારે BCCIને તો ટેક્સમાંથી માફી છે. એવું પણ આપણે નથી કહેતા કે મેચની કમાણી જે થાય એ રાષ્ટ્રના ઉત્થાન માટે જ વાપરો, એવું bcci પણ નથી કહી રહ્યું કે અમે જે આ કમાણી કરશું એ પહેલગામના હુમલામાં જેના પરિવારજનોને નુકસાન પહોંચ્યું છે તેમને આપશું, આવી તો કોઈ ચર્ચા જ નથી. તો પછી શા માટે આ પ્રકારની મેચ રમવી જોઈએ અને માપદંડ કેમ અલગ પ્રકારના હોવા જોઈએ? મારું માનવું છે કે કલા, વેપાર અને રાજકારણને અલગ અલગ રાખવા જોઈએ, પરંતુ જો સરકાર દેશ માટે કંઈ કરવા ઈચ્છે છે તો સરકારે આ ધારાધોરણો અને માપદંડ નક્કી કરવા જોઈએ. તમામ માટે શું સમાન ન હોઈ શકે? સમગ્ર મામલે તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ જ પ્રકારના અહેવાલો માટે જોતા રહેજો svaman.